આ કપડાં ટ્રાઈ કર્યા પણ આ તો છ હજારના નીકળ્યા. Welcome back to my new blog. Blog start કરવા પહેલાં બધાને જય શ્રી રામ. તો આપણે આજનો બ્લોગ કરીએ સ્ટાર્ટ ને હું હવે ધીરે ધીરે બ્લોગ આપણે કન્ટિન્યુ નાખતા રહીએ છીએ. ને હું જાગી ગયો હતો ને હું થઈ જાઉં નાઇન ધોઈને ફ્રેશ, જીમમાં ગયો હતો, જીમમાંથી વહી આવ્યો હતો. ને આપણે આજનો બ્લોગ કરીએ સ્ટાર્ટ ને હું નાઇન ધોઈને થઈ જાઉં ફ્રેશ, તો તમને ફ્રેશ થઈને મળું. હું જાઉં ઘરે ને હવે આપણે જવાનું છીએ વીઆર મોલ. ભૌતિકને અને મારે, એટલે મારા નાના ભાઈને મારે જવાનું છે વીઆર મોલ. આપણે ફરવા જઈએ ને મારો ભાઈ અત્યારે વાંચે છે, એ આપણે અહીંયા વાંચે છે. તો આપણે ઘડીક પછી જઈએ વીઆર મોલ. તો હું ઘરેથી નીકળી ગયો છું, ભૌતિકને અમે નીકળી ગયા છીએ વીઆર મોલ માટે. તો ભૌતિકને અમે જે બીઆરટીએસમાં બે, ભૌતિકને અમે બે ને અમે જઈએ વીઆર મોલ. હવે ત્યાંથી આપણે થોડી ખરીદી કરવાની છે, આપણે અહીંયા ખરીદી કર્યું નકર પછી આપણે ફરી અમે જે હતા બસમાં ભૌતિક મારું માથું પકડ પકવાડે છે, કયો બેઠો છે મારે હાથે, તૈયારનો દાંત જ કાઢે છે.
કે છે મારે ગોવા જાવ, ગોવા લઈ લે ગોવા.
ગોવા નહીં, ડુમસની વાત કરતો હતો. તો આપણે ડુમસનું પછી રાખ્યું, અટાણે જાય આપણે વીઆર મોલ. ને આના નખરા મારે માથું દુખવા મળ્યું. હવે આને કોઈ દી ન લાવું, એકલો એકલો આવી. હવે
તો હું એકલો જઈ આવી.
બીઆરટીએસમાંથી ઉતરી જાય છે ભૌતિકને હું. હવે જાય છીએ આપણે શોપ ગોતીએ છીએ. આપણે અહીંયા આવી ગયા છીએ મોલમાં. વીઆર નથી, વીઆરની પહેલાં હવે આ મોલ. આને આપણે અંદર જઈએ, મારે એક ટી શર્ટ ગોતવાની, તે આપણે જોઈએ ક્યાં છે, શોપ નંબર જોઈએ ને પછી જઈએ. અમે આપણે શોપમાં આવી ગયા છીએ કપડાના ને આપણે આ સિલેક્ટ કરેલ છે, આપણે જોઈએ પહેરીને કેવું છે કેવું નહીં. ને ભૌતિક અહીંયા આવી છે. આ ગેમો છે, તમે જોઈ શકો છો એકદમ. અમને આ ટી શર્ટ ગમ્યું છે જીમમાં, ત્યાં આપણે જીમમાં પહેરવા માટે લાગે રેડી, જોઈ શકો છો. આપણે કપડાં અહીંયા જોયા હતા પણ હવે આપણે વીઆર મોલ ફરવા જવાનું છે, એટલે હારે હારે ફેરવો એના કરતાં આપણે પછી આપણે જવા ટાણે લેતા જઈએ. અટાણે આપણે વીઆર મોલ ફરવા જાય, અહીંયા ફરીએ ન્યાય તે જોઈએ, ત્યાં સારું હોય તો અહીંયા લઈ લઈએ, નકર પછી અહીંથી લઈ લઈએ આપણે. તો હવે જાય આપણે વીઆર મોલ ને હું પાછા આપણે બીઆરટીએસમાં વહી આવ્યા છે ને હવે વીઆર મોલ આટો આપણે બસ પકડી, આગળ બસ આવે એટલે આપણે બસમાં જાય ને વીઆર મોલ આપણે ફરીએ મસ્તી. આપણે વીઆર મોલ આવી ગયો છે, આવી ગયા છીએ વીઆર મોલ ને હવે અંદર જાય આપણે. આ લિફ્ટમાં બેસી ગયા છીએ ને આપણે દુકાન ગોતીએ છીએ, આપણે જીમ ટાઈપ કપડાં મળતા હોય, મારે ટી શર્ટ લેવાના છે તે આપણે ગોતીએ છીએ. આ કપડાં ટ્રાય કર્યા પણ આ તો છ હજારના નીકળ્યા અને હવે આ દે દે પાછા છ હજારનો હતો.
તમે આગળ જોયો ટી શર્ટ એમ તો મેં તમને બતાવ્યો, ટી શર્ટ તો બહુ મસ્ત હતું પણ હતો છ હજારનો. હું આગળ ટી શર્ટ જોવા ગયો તો મેં તમને કીધું એમ તો આખા આખા વર્ષની અમારે ખરીદી હોય એટલાનું એક ટી શર્ટ હતું. બધું ગમે તો છે પણ આપણે લાવ્યા છે આઠસો રૂપિયા ને બધું ભાવ મગજની બહાર વહી જાય એવો ભાવ છે. તો સોક્સ તો મસ્ત છે, આ મસ્ત છે, આ મસ્ત છે. ભૌતિક હવે બધા એના કપડાં ભાવ જોઈએ તો ભાવ ભૌતિકના ફોરિયર બનાવ્યા બધા મચાસના સાત મિનિટના રૂપિયા છે એકસો ને અઢાર રૂપિયા.
હે એમાં મારું
આમ ભૌતિકને મારે મસાજ ન કરાવાય, એને ખાવા દેવાય આપણે જેમ ખાવું હોય એમ. પ્રાઇસ સાંભળે ભૌતિકને પૂછીએ હું કહેવા માંગે ભૌતિક.
અમે એકલા એકસો અઢાર રૂપિયાની મેગી ખાઈ લઈએ, એમાં મારો ચપ્પલ ફાટી ગયો.
એને અમે ચપ્પલે ફાટી ગયો ને એમાં હાથ સાત મિનિટમાં એકસો ને અઢાર રૂપિયા. એ કરાય કે ન કરાય? કે મેગી ખવાય?
એ કરતા મેગી ખાઈ લે ભાઈ, દવાડી લે.
એ નો મેગી નો ખવાય, ફ્રૂટ લઈ લેવાય એના કરતા, ફ્રૂટ લઈ લેવાય.
હા, બોલી બને પછી આ બને.
હા, એ બધાની પ્રાઇસ તો બહુ મોંઘી મોંઘી હતી. તો હવે હવે ખાવાની પ્રાઇસ પૂછીએ, સારું હોય છે સસ્તું સારું તો આપણે ખાઈ લઈએ,
હવે અમે ખાવાની પ્રાઇસ પૂછવા જઈએ છીએ. સો રૂપિયાના અંદરમાં હોય તો ખાઈ લ્યો, નકર અમે ઘર બેઠા છે મેગી ખાઈ લઈએ, મેગી ખાઈ લઈએ,
નકર નકર ઘર બેઠા નિરાંતે મેગી ખાઈ લે. મેગી નહીં, ફ્રૂટ. મારે મારું પ્રોટીન આવી જાય આમાં તો, મારા વોટ્સ આવી જાય ચારસો રૂપિયામાં.
ફ્રૂટ ખાઈ લઈએ.
હા, ચારસો રૂપિયામાં કાંઈ ને
ને મારે જીમનું મારે જીમમાં જવું હોય તો એમાં જવાય.
આની મેમ્બરશીપ ભરાઈ જાય. પણ આ તો બધું બે ત્રણ હજારની ઉપર જ છે, મોજા ને બૂટ ને.
હવે ખાવાનું છે ત્યાં અમે પૂગ્યા છીએ.
તમે બધા નાસ્તાની પ્રાઇસ પૂછતા હતા તો ભૌતિક ચપ્પલે લપસવા મળ્યા. એ હવે અહીંયા બધું બસો ઉપર ખાવાનું છે અને આપણે આપણે ખાવાનું હોય વીસ ત્રીસ રૂપિયાનું. હવે ઘરે જઈને સેવ મમરા ખાઈને સુઈ જાય. હાલો હાલ ભૌતિક, શું ખાવું ઘરે જઈને?
એ મેગી
મેગી નહીં,
ફ્રૂટ.
ફ્રૂટ લેતા. ફ્રૂટ બ્રૂટ એવું કંઈક સફરજન ચાલીસ રૂપિયા લઈ લે તો એની માથે કેટલું હાલે. અને અહીંયા પ્રાઇસ સાંભળો, પ્રાઇસ ચાર પાંચ હજારના બૂટ. તો હવે ભૌતિકને અમે જાય છે બહાર, કેમ કે એના ભાવ સાંભળે અમારો મગજ બેન મારી ગયો. તો બહાર જઈને હવે અમે કંઈક જોઈએ, આને નાસ્તો ખાવો તો જોઈએ કે આપણે એક હારે એક બર્ગર ફ્રી હતું તો આપણે બર્ગર મંગાવી લીધું છે. તો હવે બર્ગર આપણે ખાયા ભૌતિકને હું. તો અમારો બર્ગર આવી ગયું છે ને ભૌતિકને અહીંયા બર્ગર અમે ખાઈએ. તો અમે બર્ગર ખાઈને પછી અમે ડાયરેક્ટ આપણે મારે ઓલું ટી શર્ટ જોયું તો આપણે એ ત્યાંથી જ લઈ લઈએ, છસો વાળું હતું. ને અહીંયા તો બધે બે બે હજાર ત્રણ ત્રણ હજાર વાળા છે, તો આપણે અહીંયાથી લઈ લઈલું પાંચસો વાળો ને ડાયરેક્ટ પછી અહીંયાથી ઘરે. નકર ડુમસ જવાનો વિચાર હતો પણ હવે ડુમસનું પછી રાખ્યું આપણે ડુમસની ટ્રીપ. નાસ્તો પાણી થઈ ગયો છે ને હવે આપણે વીઆર મોલની બહાર જાય ને પાણી બોટલ ગોતીએ. હા ભાઈને ભૂખ ખડ્યો ખા દેખડો.
તે હવે પાછા હું આવી ગયો તો ઓલું જોયું તો આગળ ટી શર્ટ આપણે એ હું શર્ટ લેવા મારો આવી ગયો છું. ટી શર્ટ આપણે જીમ ટાઈપ ફિટિંગ તો આપણે લઈ લે એ ને પછી જાય આપણે ઘરે. પાછા આપણે આ ટી શર્ટ જોવા આવ્યા હતા એ જ આપણે જોઈએ ને પાછું આખી બાય વાળું હું જોઉં છું. આપણે આ સાઈઝ છે પણ આમાં એક સાઈઝ મોટી આપણે જોઈએ, જોઈ લો છે તો મસ્ત, પણ ફિટિંગ બહુ થાય છે અહીંથી ને.
આમ કરતો.
તો આપણે એક સાઈઝ બે દી પછી આવશે તો આપણે જોઈ લઈએ, અટાણે જાય પાછા ઘરે. તમે બે ટેસ્ટમાં આવી ગયા છે ને હવે ડાયરેક્ટ હવે આપણે ઘરે જઈને મળીએ તમને. તો હું આવી ગયો છું ઘરે ને મેં અહીંયા કપડાં જોયા હતા વીઆર મોલમાં, છ છ હજારના, પાંચ પાંચ હજારના ચપ્પલ એ તે ચાર હજારના, ત્રણ હજારના એવા આપણે ચપ્પલ હતા, બૂટ હતા. તેમાંથી આપણે કાંઈ નથી લીધું ને આપણે આવી ગયા છીએ ઘરે. ભૌતિકને હું બર્ગર ખાધું હતું ને એમને વહી આવ્યા બર્ગર ખાઈને. ને ભૌતિક કરે છે દીવાબત્તી ને આપણે અહીંયા બેઠા વિડીયો ને બધું થોડુંક એડિટિંગ કરીએ, થોડું થોડુંક ફોટા અમે પાડ્યા હતા અહીંયા, એ થોડાક ફોટા એડિટ કરું છું. જમી લીધું છે ને આજ હું ગયો તો વીઆર મોલ એટલે છ છ હજારના કપડાં જોયા, તમે જોયું એમ તો છ હજારના એટલે બહુ મોંઘા હતા, બહુ એટલે બહુ મોંઘા હતા. આપણી રેન્જ હોય પાંચસો છસો રૂપિયાની ને હતા છ છ હજારના. તો આપણે લીધા તો નથી. મારે જીમનો શર્ટ ટી શર્ટ લેવાનું હતું, એ મેં જોયું હતું, પણ એમાં સાઇઝ નહોતી, તે બે દી પછી આવશે તો આપણે બે દી પછી જઈએ લેતા આવ્યું. તો હું આવી ગયો ઘરે, આઈસ્ક્રીમ લાવ્યો તો તે ખાઈ લીધું મારા મમ્મી અને મેં અને ભૌતિક એને મારા મોટા ભાઈ હાર્દિક એને. તો હવે આપણે હોવાની તૈયારી કરીએ. ભૌતિક અહીંયા હોઈ ગયો છે ને આપણે કરીએ હોવાની તૈયારી, એડિટિંગ કરી નાખીએ ને જલ્દી મળીએ નવા બ્લોગમાં. Thank you for watching, bye.